નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સની મિક્સ ટોકમાં તમારું ફરીથી સ્વાગત છે. આપણે જાણીએ છીએ કે સોમવારનો દિવસ એટલે રિવ્યૂ પછી જે મૂવીના કલેક્શન્સ થયા હોય એના વિશેની વાતો અને એક કે બે મહત્ત્વના સમાચારની વાતો. તો આજે આપણે વાત કરીશું એક ગુજરાતી મૂવી, એક હિન્દી મૂવી અને એક ઇંગ્લિશ મૂવીના કલેક્શન ઉપર, અને બે વસ્તુ કરીશું, એક ટીવી સિરિયલની અને બીજા ન્યૂઝ છે માર્વલમાંથી. તો આ જે આપણો ટ્રેન્ડ છે એને આપણે હવે શરૂ કરીએ છીએ. તો પહેલી ગુજરાતી મૂવી છે જેના વિશે આપણે ગયા અઠવાડિયે પણ વાત કરી હતી, રામ ભરોસે. તો ગયા અઠવાડિયે એનું જે પહેલાં ત્રણ દિવસનું કલેક્શન હતું એ સાત લાખ રૂપિયાનું હતું, જે બહુ ઓછું કહેવાય. ત્યારબાદ આખું વીક ગયું અને જે આપણને શંકા હતી કે ઓલરેડી સ્ક્રીન્સ બહુ ઓછા હતા, પ્લસ ફિલ્મનો મૂવીનો એટલો પ્રચાર થયો નહોતો, એટલે તકલીફ પડી ફિલ્મને અને એક આખું અઠવાડિયું વીતી ગયું. એટલે આજ સવાર સુધીના જો આંકડા હું કહું તો અઢાર લાખ, એટલે લગભગ એક આખા અઠવાડિયાને બીજા બે દિવસ ગણો તો બારેક લાખનું કલેક્શન કે અગિયાર લાખનું કલેક્શન વધુ થયું છે, જે સારું ન કહેવાય. પણ બીજા એક સમાચાર વચમાં એ આવ્યા હતા કે ઝમકુડી છે એ હજી પણ કમાઈ રહી છે અને ગયા અઠવાડિયે એવા સમાચાર આવ્યા હતા કે એણે અઢાર કરોડ રૂપિયા અત્યાર સુધી કમાયા છે અને ચાલ જીવી લઈએ એ હજાર દિવસ પૂરા કર્યા. એટલે આવા બધા, એટલે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે આવા સારા સમાચાર પણ છે. ઓકે, તો ગયા અઠવાડિયે જે ફિલ્મ રામ ભરોસે સાથે રિલીઝ થઈ હતી એ હતી બેડ ન્યૂઝ. અને જેમ આપણે વાત થઈ હતી કે મંડે એ ડિસાઇડ કરશે કે એ ફિલ્મ કેવી ચાલશે કે નહીં. જે રીતના હવે ફિલ્મના ગીતો યુટ્યુબ પર આવવા માંડ્યા છે એટલે એવું લાગે છે કે જે અપેક્ષા હતી એ પ્રમાણે કલેક્શન થયું નથી, પણ સાચા આંકડા શું છે એ આપણે જોઈએ. તો પહેલા દિવસે જેમ આપણે વાત કરી તે પ્રમાણે આઠ પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયાનું કલેક્શન હતું. પહેલું વીકેન્ડ એટલે કે શુક્ર, શનિ અને રવિ ત્રણ દિવસ ભેગા કરો તો અગિયાર પોઈન્ટ પંદર કરોડનું કલેક્શન હતું. મંડે ઘટીને ત્રણ કરોડ ઉપર આવી ગયું હતું, જે મેં કીધું હતું કે બ્લડી મંડે કહેવાય છે, એ દિવસે શું થાય છે એના પર આધાર છે.
પણ તેમ છતાં ફર્સ્ટ વીક આખું જે શુક્રવાર સુધી ગણો તો બેતાલીસ પોઈન્ટ પંચ્યાસી કરોડ, એટલે પછી ફિલ્મે ખાસું એવું લિફ્ટ જોયું. અને ટોટલ એટલે ગઈકાલ રાત સુધીના જો આંકડા જે ટેમ્પરરી આવ્યા છે એ જોઈએ તો બાવન કરોડની એની કમાણી થઈ છે. એટલે એક રીતના જો તો ખરાબ તો ન જ કહેવાય, પણ જે રીતના હવે પ્રમોશન યુટ્યુબ ઉપર વધી રહ્યું છે એ પ્રમાણે એવું લાગે છે કે કદાચ પ્રોડ્યુસર્સ એટલા ખુશ નથી ફિલ્મના કલેક્શનથી. આગળ જોઈએ શું થાય છે આ વીકમાં, એના પરથી ખ્યાલ આવશે. પણ આ શુક્રવારે એક બહુ મોટી માર્વલની ફિલ્મ આવી, જેના વિશે આપણે રિવ્યૂ પણ કર્યો, અને હતો Deadpool and Wolverine. As expected એ છવાઈ ગઈ છે બોક્સ ઓફિસ ઉપર. અને પહેલાં વીકેન્ડમાં એટલે શુક્ર, શનિ અને ગઈકાલનો દિવસ છાસઠ કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું છે.
पैसा ही पैसा होगा।
થતું હતું કે પહેલે દિવસે ઓગણીસ કરોડ હોય, બીજે દિવસે બીજા બાવીસ કરોડ હોય અને વીકેન્ડ સુધીમાં પચાસ કરોડ જેવું કમાઈ લેતી. પણ કોવિડ પછી દિવસો બદલાયા છે. પણ માર્વલનું જે આ મૂવી છે ડેડપૂલ એન્ડ વુલ્વરીન, એ સાબિત કરે છે કે જો ફિલ્મ સારી હોય, જો હાઇપ સારી હોય તો મૂવીઝ કમાય છે, પછી ઇંગ્લિશ હોય કે હિન્દી.
बात तो सही है।
કહું ને આ મૂવીના તો, અને આ પણ જે મેં છાસઠ કરોડ એ કયા, એ બધા ઇંગ્લિશ, હિન્દી, તેલુગુ અને તમિલ આ બધાના મળીને મેં કીધા છે. અને પહેલાં એકલા દિવસે એની એકવીસ કરોડ કમાણી હતી, એટલે બીજા બે દિવસમાં એટલે શનિ રવિમાં બીજા ચાલીસથી ચુમ્માલીસ કરોડની કમાણી એણે કરી છે અને છાસઠ કરોડે પહોંચી છે. તો આ હતા બોક્સ ઓફિસના કલેક્શન. હવે વધીએ આગળ. તો TMKOC એટલે કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, ઘણા લોકોએ આ સિરિયલ જોવાની બંધ કરી દીધી છે, પણ તેમ છતાં સબ ટીવીનું જે કહેવાય કે બ્રહ્માસ્ત્ર ટાઈપનું છે આ સિરિયલ, એટલે એ લોકો બંધ કરતા નથી. પણ એમાં ગોલી બદલાઈ ગયો છે આ વીકેન્ડમાં જ. તો આ ગોલીને બદલવાનું કારણ શું અને એની પાછળ એક નવો રેકોર્ડ પણ થયો છે, એના વિશે પણ આપણે અહીંયા વાત કરીશું. તો ગોલી કેમ બદલાયો? તો કુશ શાહ જે ઓરિજિનલ ગોલી હતો એ જ્યારથી તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શરૂ થયું ત્યારથી એ એની સાથે હતા અને હમણાં એણે આ મૂકી છે સિરિયલ. પણ એની હિન્ટ આપણને મળી હતી વર્લ્ડ કપ દરમિયાન, જો ખ્યાલ હોય તો એક રીલ બહુ વાયરલ થઈ હતી જેમાં કોઈ એક વ્યક્તિ જે વર્લ્ડ કપ જોવા ગયેલો અમેરિકા, એને આ કુશ શાહ ન્યૂયોર્કમાં મળી ગયા હતા. તો અને ત્યારે એમણે કહ્યું હતું કે મેં સિરિયલ મૂકી દીધી છે. કેમ? કારણ કે મારે આગળ ભણવું હતું અને એટલા માટે જ હું યુએસએ આવ્યો છું.
એટલે એના ભણવાના કારણે એણે આ સિરિયલ મૂકી છે. પણ જે રેકોર્ડ થયો છે એ હું કહું તમને તો કુશ શાહ એક પહેલો એવો ટીએમકેઓસીનો કલાકાર બન્યો છે જેને બાકાયદા સન્માન સાથે કેક કાપીને વિદાય આપવામાં આવી છે. બાકી તમે જુઓ તો અત્યાર સુધી ઘણા કલાકારો બદલાઈ ગયા છે. આપણે વાત કરીએ તો ડૉક્ટર હાથી અને નટ્ટુ કાકા બે એક્સેપ્શન હતા, કારણ કે એ બંને કલાકારોના અવસાન થઈ ગયા. પણ જો તો મહેતા સાહેબ જેના નામ ઉપર આ સિરીઝ હતી એ આખા બદલાઈ ગયા. પછી રોશન જે લેડી હતા એમની સાથે કંઈક અસિતભાઈને વાંધો પડ્યો, એટલે એ એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ લાગ્યા. પણ આમ જો તો આ રોશન પણ ત્રીજા રોશન છે અને પુરુષ જે રોશનસિંહ સોઢી છે એ પણ ત્રીજા છે. આ ઉપરાંત ટપુ પણ ત્રણ વખત બદલાયો છે, સોનું પણ ત્રણ વખત બદલાઈ ગઈ છે. દયાબેનના હજી સુધી ઠેકાણા નથી. આજે લગભગ આઠ એક વર્ષ થશે, છ થી સાત વર્ષ કે દયાબેન વગર આખી સિરિયલ ચાલે છે. એટલે એવી રીતના બદલાઈ ગયા કે આજે આ છે ને કાલે બીજો આવી જશે. પણ કુશ શાહને રીતસર જે ચેન્જ થાય છે એની સાથે એને બદલવામાં આવ્યો. જેમણે શુક્ર ગુરુવારનો એપિસોડ જોયો હશે એમને ખ્યાલ આવ્યો હશે કે એક જગ્યાએ રોકાઈ જાય છે અને એનું સ્થાન નવો કલાકાર જે બન્યો છે, જેનું નામ હજી સુધી આપણને ખબર નથી, એ આવી ગયો છે. એટલે કુશ શાહની જગ્યાએ હવે નવો ગોલી આવશે. નવા ગોલી કોણ છે એનું નામ આપણને ખબર નથી, પણ જેવી ખબર પડશે એ તરત આપણે અહીંયા જ SiddTalks ઉપર એને રિવીલ કરીશું. આગળ વાત કરીએ તો માર્વલ ફેન્સ ખાસ જુએ. હું મેં આપણે જેમ ડેડપૂલ એન્ડ વુલ્વરીનનો રિવ્યૂ જોયો એમાં કીધું મને બહુ ખાસ શોખ નથી, પણ મેં જેટલા માર્વલ મૂવીઝ જોયા છે તો મને આયર્ન મેન જે Robert Downey Junior as an actor બહુ ગમે. હવે ગઈકાલે એક વસ્તુ રિવીલ થઈ છે કે એન્ડ ગેમમાં આપણે જોયું એ પ્રમાણે ડૉક્ટર સોરી જે આયર્ન મેન હતા એ એમાં મૃત્યુ પામે છે. પણ હવે માર્વલની જ આગામી સિરીઝમાં ડૉક્ટર ડૂમ તરીકે રોબર્ટ ડાઉની જુનિયર પાછા આવે છે. જી હા, આયર્ન મેન તરીકે મરી ગયેલા જાહેર થયા છે, પણ એક બહુ મોટા વિલન તરીકે ડૉક્ટર ડૂમ તરીકે એ પાછા આવે છે. અને જે આયર્ન મેન છે એવું કહેવાય છે કે નવા યુનિવર્સનું સર્જન થઈ ચૂક્યું છે માર્વલમાં, તો કદાચ એમાં એ આયર્ન મેન તરીકે પાછા જોવા મળે તો ભવિષ્યમાં આપણે રોબર્ટ ડાઉની જુનિયર વત્તા અથવા તો વર્સિસ રોબર્ટ ડાઉની જુનિયર, એટલે એક તરફ આપણા રહેશે આયર્ન મેન અને બીજી તરફ રહેશે ડૉક્ટર ડૂમ, આ બંને એકબીજા સામ સામે ફાઇટ કરે એવા સીન માર્વલમાં જોઈ શકીશું. એટલે માર્ માર્વલ માટે તો આ કહેવાય કે માર્વલના જે ચાહકો છે, એક બહુ મોટી ટ્રીટ થવાની છે. એની ગઈકાલે જાહેરાત થઈ તો એની રીલ પણ અત્યંત વાયરલ થઈ ચૂકી છે. તો તમે વિચારી શકો, જ્યારે આ ખરેખર થશે ત્યારે શું થશે. તો આશા છે તમને આ જે સિટોક્સનો એપિસોડ છે એ ગમ્યો હશે અને આપણે ફરીથી દર સોમવારે અથવા તો અઠવાડિયામાં કોઈ પણ મોટી ઘટના બનશે તો મળીશું, ન્યૂઝ સાથે અપડેટ રહીશું. તો ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો. જોડાયેલા રહેજો સિટોક્સ સાથે. સબસ્ક્રાઈબ ચેનલ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો સિદ્ધાર્થ છાયાને નેક્સ્ટ મિટિંગ સુધી આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.